હવે મારું બેટું દાગીના તો હાથ મોટો માર્યો પરો, પણ હવે કયો મોટો જડી ગયો તો દાગીના વેચે. હવે ભાઈ બેઠા છે, કદાચ દાગીના આલી ગયું તો આલી ગયું. હા, દાગીના લેવા છે,
ઓય ઓય, આવો આવો આવો.
દાગીના વેચવા છે.
વાંધો નહીં, લાવો ને જોઈ નાખો.
આ પડ્યા હવે
કેટલા છે?
હેઠા છે દાગીના તો.
એવું છે એમ? લાવો તાર ચેક તો કરો.
આ રહ્યા, લ્યો તાર.
લાવો, ચલો આપણે લેતા આવો પેલું વજન કરવાનું, ચેક કરી લો એક એક વસ્તુ. મારું તો આ તો અમુક પૂરું ચેક ચેક કરાવવું પડશે. આમાં તો ચેક કર્યા વગર મેળ નહીં આવે.
ચેક કરી દો તમે તાર, હજાર રૂપિયા માલવાના છે.
એવું છે એમ?
હોય.
થોડુંક ચેક કરાવી આવું હું તો.
હા, તો ચેક કરાવી આવો.
પૈસા તો હું આપી દઉં.
હા
આવતા હું
હા, તો ચેક કરાવતા આવો.
તમે બેહો અહીંયા, તો આસન આલજે એમને બેસે તો હું ઓટો મારતો ચેક કરીને આવું ભાઈ જોડે.
હા
હા, ચેક તો કરે. હા હા, બરાબર.
હા,
તો તમને હું પૈસા આપી દઉં, બરાબર?
રોકડા કે ફોન પે?
અરે રોકડા આપો, રોકડા બરાબર ને? તમારું વજન લખી દઉં, વસ્તુનું નામ લખી દઉં બધું.
હા
ચારસો ગ્રામ આ તે ફલાણું ઢેકણું. રોકડા આપી દઉં તમને,
અરે
લ્યો, બરાબર?
એ હા, આ થેલો છે તમને આલ્યો.
હા, એ હા.
હવે દાગીના તો એક મુર્ગા આલ્યા પર હતા ખોટા ને હતા હાથા ને આલ્યા પર. હવે મને આ ગામમાં રહેવું નથી, છોડવા
મારું બધું વેમવાળું લાગે થોડુંક. પેલો ભાઈ દોડી ઉડ્યો છે ને મારું બધું સ્વાદ એના આયા પર ભજન આયા પર વેચી મારું ફટાફટ ભાઈ દાગીના, નકર મારું માથે આવશે થોડા ઘણું.
દેવા.
હવે આપણે તો આખા ગામમાં ફરીને આ ચેન જડ્યો ના સોર તમારો તો.
તારે હવે શું કરશે આપણે?
હવે તારો તાર ખર્ચો માસ પડે એવું લાગે છે હવે. લ્યા, થેલો તા તારો, લ્યા, લ્યા, ભરો, ભરો. હો, હો. આ થેલો કેટલા લાયા તમે?
શું હતું? એટલે આ તો એક ભાઈ આલી ગયો છે
આ થેલો તો અમારા
આ
હમણાં ઘરેણા
દાગીનાનો છે.
થેલો તો અમારા દાગીનાનો છે.
એટલે હમણાં જ આલી ગયો છે હું.
ના ના, આજુ અંદર આ રહ્યો તું.
ના ના, આ અમારા દાગીના જ છે ને. હારે તું
એટલે આ પણ આમ
આ દાગીના ધીરે જ છે.
એટલે હીરે જ છે ને આજુ
આ રહ્યો તું.
હું હાલત આલી ગયો. ભાઈ એક આવ્યો હતો, મોબાઈલ નંબર લીધો નથી પણ હમણાં આલી ગયો છે. ગોતવા જવરો હું.
હીરો જ છે લ્યા.
આ ઈ જ છે, અમે ગોતરા ચાર ના.
શું કોઈ લગન બગન હતો?
હુએ.
બરાબર.
આ દાગીના તમે કેટલા લીધા હતા?
દાગીના મેં દસ હજારમાં લીધા છે ભાઈ. હમણાં દોડી ઉડ્યો છે, મને થોડું વ્યામ તો હતી.
આ તો અમારા છે, પણ લાવો, અમારા છે આ તો.
અમારા છે. અમે
એટલે પણ આપો તો ખરી, પણ દસ હજાર રૂપિયા દસ હજાર રૂપિયા મને આલો.
હમણાં કેસ કરશે ને હલવે જાશો.
ના ના, લાવો ને, કેસ કરશે અમે તો પાછા.
એટલે પણ કેસ કરો નહીં, પતાવટ કરો, ગમે તે કરો, બરાબર?
શું આ ડખો છે? શું ડખો છે?
આ દાગીના અમારા કોક.
અરે મારો એક ચોર આવ્યો તો ભાઈ હમણાં આલી ગયો, મેં પૈસા લઈ ગયો મારી જોડેથી.
આ દાગીના અમારા છે.
હવે કાંક પાંચ પાંચ સો હજાર આલીને કાંક પતાવટ કરી નાખો, પતાવટ કરી નાખો.
એટલે પતાવટ કરે પણ પોલીસ કેસ નથી કરવો. મને એમ કરો, તમે પાંચ હજાર મને ફોન પે કરો.
ઓલો પોલીસ કેસ કરશે, તો હલવી રાખ્યો તમે.
સમજ્યા? હું નંબર અપાવું હમણાં પેલા અમારે મુનિમજી જોડે. મુનિમજી, આ નંબર બોલજો, ફોન પે પૈસા કરે આપણા ખાતામાં.
હા,
લે લેજે લે. મને આવડતું નહીં, લે લગાવજે લેજે.
એ ગ- ગમે તે કરીને કેસ પતવા કરો બસ.
ફટાફટ કરજો, ફોન પે કરો ફટાફટ. હું તમને તમારા દાગીના પાછા આપી દઉં.
નંબર બોલો.
ચોરાણું છવ્વીસ
બોલો.
પાંચસો હજાર લઈને પતો.
ત્રેવીસ નેવું
ફટાફટ ફટાફટ કરો
હા, એટલે આવી ગયો.
અને કોઈ વાત ના કરતા, તમારા દાગીના પાછા આપી દઉં છું.
અઠ્ઠાણું.
આવી ગયો ને? ફોન પે આવી ગયો ને?
એ આ મળી ગયા તમારા દાગીના હો.
હા, કરો. હવે આવી ગયા છે પૈસા.
હા.
હા, લ્યો, આવી જાઓ ભાઈ હવે.
હા, એ હાલ્યો તમારો થેલો, હા બધું લઈ જાઓ હવે.
આ- આવા ડખા ના કરવાની. કેસ પતાવટ.